દારૂ લાયો લ્યા?
પૈસા નતા, એક થેલીનું બૂસ માર્યું ની ખાનું પોપડિયાના ડે.
મારે ભીધા વગર નહીં ચાલે, હાથ થથરવા માંડ્યા
તો પેને હકને એક નવો અડ્ડો ખોન્યો ની જાવું છે બૂસ મારવા.
ઈ તો કોઈ ડોફોય ના હાલે, લુખો છે સોઈયો.
મારા તો સેટિંગ બગડી નકી ની ખાન કા એમ વીસ રૂપિયા મન તો પીવાના.
ઉભો રે એક મિનિટ, એક દાણી અમે નિકાલ મળવા આવતી નહીં, બધા પૈસા કઢાવું રહો હું. હલો.
હેલો.
અ, તું મળવા જયારે આવે ક્યાંથી મને હેડ દે.
હું આવીશ નહીં મળવા, મારો બાપ મને મારી નાખે.
ઈ મારે કોઈ ના જોવાનું, તારે આબાનું છે કે નહીં એમ કઈ જઈને નિકાલો.
ના.
ના આબુ હોય ને તો પૈસા આલી જાય નિકાલ, હું તને ગણાવું એટલા પૈસા જો.
બોલો.
ગણ, ચાલીસ રૂપિયા જુનાગઢ જોગીઓ લઈ આલ્યો તને મેં એના નિકાલ, બરોબર? પચાસ રૂપિયા વિમલના, બહે રૂપિયા નિકાલ નોકિયા ફોન ને બેટરી ને ખાઈ હતી ને એના.
દીકરીનો ફોન હતો.
ઈ મારે કોઈ ના જોવાનું નિકાલ, ગમે તેનો હોય, મારે ડૂ સમજુ, મારા પૈસાથી મતલબ ઈ નિકાલ, બરોબર?
હમ.
પચાસ રૂપિયાનું પોલકાનો ફીસ લઈ આલ્યો તને ખબર છે?
તારે.
પાદેડી મેળામ વિરાન લારી હતી નિકાલ લાલ કલર નો.
હમ.
અને સાઠ રૂપિયાની લુંજી લાયો તો ભય પાથરવા.